નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4ના હિન્દી વિષયના પાઠ નંબર 8 ચતુર ચૂહા વિશે અભ્યાસ કરીશું. એક ચૂહા થા. ચૂહા એટલે કે ઉંદર. એક ઉંદર હતો. વહ રાસ્તે પર જા રહા થા. આ ઉંદર રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હતો. ઉસે કપડે કા એક ટુકડા મિલા. તેને કાપડનો એક ટુકડો મળ્યો. વહ ઉસે લેકર આગે બઢા. વહ એટલે કે ઉંદર, આગે બઢા એટલે કે આગળ વધ્યો. આ ઉંદર આ કાપડના ટુકડાને લઈને રસ્તા ઉપર આગળ વધે છે, એટલે કે રસ્તા ઉપર ચાલ્યો જાય છે. આ ફોટામાં તમે જોઈ શકો છો. ઉસને એક દરજી કી દુકાન દેખી. રસ્તા ઉપર કાપડનો ટુકડો લઈને આગળ જતા તેણે દરજીની એક દુકાન જોઈ. દેખી એટલે કે જોઈ. દરજી કે પાસ જાકર ઉસને કહા. દરજીની પાસે જઈને ઉંદર કહે છે, જો શું કહે છે? દરજી રે દરજી, એ દરજી, ઇસ કપડે કી ટોપી સી દે. એટલે કે એ દરજી, તું મને આ કપડાની ટોપી સીવી આપ. તો જો દરજી શું કહે છે? યહ કોણ બોલ રહા હૈ? દરજી જુએ છે તો તેને કોઈ દેખાતું નથી, પરંતુ અવાજ આવે છે. તો દરજી વિચાર કરે છે કે આ કોણ બોલી રહ્યું છે? ચૂહા કહેતા હૈ, મેં ચૂહા ચૂહા બોલ રહા હું, ઇસકી એક ટોપી સી દે. તો ઉંદર કહે છે કે હું ઉંદર છું, હું ઉંદર બોલી રહ્યો છું, મને આ કપડાની એક ટોપી સીવી આપ. તો દરજી કહે, ચલ રાસ્તા નાપ વરના કેચી ઉઠાકર મારુંગા. અહીં કેચીનો અર્થ થશે કાતર. તો જુઓ, દરજી કહે છે કે ચાલ ચાલ જવા દે, તારો રસ્તો પકડ, નહીં તો આ કાતર ઉઠાવીને તને મારીશ. પરંતુ આ ઉંદર પણ ખૂબ બહાદુર હોય છે. જુઓ તે શું કહે છે, અરે તું મુજે ડરા રહા હૈ? એટલે કે ઉંદર દરજીને કહે છે કે અરે તું મને ડરાવી રહ્યો છે, તું મને બીવડાવી રહ્યો છે. જુઓ હવે ઉંદર શું કરશે આગળ. ઉંદર કહે છે, કચહરી મેં જાઉંગા, સિપાહી કો બુલાઉંગા, તુજે ખૂબ પિટવાઉંગા ઓર તમાશા દેખુંગા. કચહરી મેં જાઉંગા, કચહરી એટલે કે અદાલત, હું અદાલતમાં જઈશ. સિપાહી કો બુલાઉંગા એટલે કે સૈનિકને બોલાવીશ. તુજે ખૂબ પીટવાઉંગા એટલે કે સૈનિક દ્વારા તને ખૂબ મરાવીશ. ઓર તમાશા દેખુંગા અને હું ખેલ એટલે કે તમાશો જોઈશ. યહ સુન દરજી ડર ગયા, ઉસને ઝટપટ ટોપી સી દી. ઉંદરના આ વાક્ય સાંભળી અને દરજી તો ડરી જાય છે અને તે ઝટપટ એટલે કે ફટાફટ આ ઉંદરને તે કપડાના ટુકડામાંથી ટોપી સીવી આપે છે.
ટોપી પહનકર ચૂહા આગે બઢા. આ સરસ મજાની ટોપી પહેરી અને ઉંદર તો રસ્તા પર આગળ વધે છે. રાસ્તે મેં કશીદેકાર કી દુકાન દેખી. હવે રસ્તામાં તેને કશીદાકાર એટલે કે ભરત ગૂંથણ કરનાર વ્યક્તિની દુકાન જોવા મળે છે. ચૂહે કો ટોપી પર કશીદા કઢાને કી ઈચ્છા હુઈ. એટલે કે ઉંદરને આ ટોપી ઉપર ભરત ગૂંથણ કરાવવાની ઈચ્છા થાય છે. ચૂહા કહેતા હૈ, ભાઈ મેરી ટોપી પર થોડા કશીદા કાઢ દે. એટલે કે ઉંદરે કહ્યું કે ભાઈ, મને મારી ટોપી ઉપર થોડું ભરતકામ કરી આપો. કશીદાકારને ચૂહે કી ઓર દેખા. હવે આ ભરત ગૂંથણ કરનાર વ્યક્તિએ ઉંદર સામે જોયું. ફિર ઉસે ધમકાયા ઓર કહા. અને ત્યાર પછી તેને ધમકાવ્યો, ખીજાણો અને કહ્યું, ચલ ચલ યહાં કિસે ફુરસદ હૈ. ચલ ચલ એટલે કે જવા દે, મને ક્યાં નવરાય છે કે હું કોઈ ઉંદરનું કામ કરું. ચૂહા કહેતા હૈ, અચ્છા તો તું ભી મુઝે ભગા રહા હૈ. તો જો ઉંદર તો બહાદુર હતો, તેણે કહ્યું તો તું પણ મને ભગાવી રહ્યો છે. લેકિન સુન, પરંતુ સાંભળી લે, કચહરી મેં જાઉંગા, સિપાહી કો બુલાઉંગા, તુજે ખૂબ પીટવાઉંગા ઓર તમાશા દેખુંગા. એટલે કે હું અદાલતની અંદર જઈશ, કચેરીમાં જઈશ અને ત્યાંથી સૈનિકને બોલાવીશ અને સૈનિક દ્વારા તને ખૂબ પીટાવીશ, એટલે કે ખૂબ મરાવીશ અને તમાશો અને ખેલ હું જોઈશ. યહ સુન કશીદાકાર ગભરાયા. આ સાંભળીને આજે ભરત ગૂંથણ કરનાર વ્યક્તિ હતો તે પણ થોડો ગભરાય છે, ડરી જાય છે. ઉસને ચૂહે કો કચહરી મેં જાને સે રોકા. તેણે ઉંદરને અદાલતમાં જવાથી રોકી લીધો, એટલે કે અદાલતમાં ન જવા દીધો. ઉસસે ટોપી લેકર ઉસ પર અચ્છા કશીદા કાઢ દિયા. ઉંદર પાસેથી ટોપી લીધી અને તેના ઉપર સરસ મજાનું ભરતકામ કરી આપ્યું. ચૂહા તો ખુશ હો ગયા, એટલે કે ઉંદર તો ખૂબ જ ખુશ થઈ ગયો. બાળ મિત્રો, હવે આપણે શબ્દાર્થનો અભ્યાસ કરીએ. નાપ એટલે કે માપ, ઝટપટ એટલે જલ્દી જલ્દી અથવા તો શીઘ્ર, કશીદા એટલે કઢાઈ અને ગુજરાતીમાં આપણે તેને ભરતકામ કહીએ છીએ. ફુરસદ એટલે અવકાશ, ગુજરાતીમાં આપણે તેને નવરાશ કહીએ છીએ. કચહરી એટલે કે અદાલત, સિપાહી એટલે સૈનિક, કેંચી એટલે ગુજરાતીમાં આપણે તેને કાતર કહીએ છીએ. કશીદાકાર એટલે કે સુઈ ધાગે સે કપડે પર બેલ બૂટા બનાને વાલા.
બાળમિત્રો, હવે આપણે અભ્યાસ તરફ આગળ વધીએ. તો પ્રશ્ન નંબર 1, ઊંચી આવાજ મેં પઢીએ ઓર લીખીએ. જુઓ તો સ્વચ્છ, મચ્છર, અચ્છા ઓર ઈચ્છા. ત્યાર પછી બુલાઉંગા, પીટવાઉંગા અને જાઉંગા. ત્યાર પછી છે કઢાઈ, પઢાઈ અને બધાઈ. ત્યાર પછી છે અયોધ્યા, ધ્યાન, સ્વાધ્યાય અને અધ્યાય. ત્યાર પછી આપણે જોઈએ તો વ્યસન, વ્યાપારી, વાયવ્ય અને કર્તવ્ય. પ્રશ્ન નંબર 2, નીચે દિએ ગયે ચિત્ર કા મૌખિક વર્ણન કીજીએ. તો અહીં આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે, જોઈએ આપણે તેનું વર્ણન. યહ વિદ્યાલય હૈ. विद्यालय में 18 कमरे हैं। यहाँ 9 से 12 कक्षा तक की पढ़ाई होती है। विद्यालय के आगे खेल का बड़ा मैदान है। मैदान में एक ओर लड़के फुटबॉल खेल रहे हैं, दूसरी ओर लड़के वॉलीबॉल खेल रहे हैं। विद्यालय का एक बड़ा प्रवेश द्वार है। यह सुंदर विद्यालय है। પ્રશ્ન નંબર 3, સૂચના કે અનુસાર અભિનય કીજીએ. અહીં આપણને કેટલીક સૂચનાઓ આપેલી છે, જેમ કે દોડના, तीर छोड़ना, साइकिल में हवा भरना, गन्ना चूसना, पानी भरने के लिए हैंडपंप हिलाना, लड्डू खाना। प्रश्न नंबर 4, निम्नलिखित पेशे वालों पर चार चार वाक्य बोलिए। पहलू છે दर्जी। हमारे गांव में दर्जी है, वह कपड़े सीने का काम करता है। मेरे भी कपड़े वही सीता है। वह पहले हमारा नाप लेता है, उसके अनुसार कैंची से कपड़ा काटता है और उन्हें जोड़कर वह पैंट शर्ट बनाता है। બીજું છે सिपाही। सिपाही को सैनिक भी कहते हैं। सिपाही देश की रक्षा करता है। सिपाही बनने के लिए शरीर मजबूत होना जरूरी है। मैं सिपाही बनना चाहता हूँ। मैं हर रोज कसरत करता हूँ। मैं सैनिक बनूंगा। ત્યાર પછી ત્રીજું છે बढ़ई। लकड़ी का सामान बनाने वाले को बढ़ई कहते हैं। वह पेड़ नहीं काटता है, वह सूखी लकड़ी का उपयोग करता है। लकड़ी से वह कुर्सी, मेज आदि बनाता है। कभी कभी हमारा खिलौना भी बना देता है। બાળ દોસ્તો, હવે આપણે સ્વાધ્યાય જોઈએ. તો પ્રશ્ન નંબર 1, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પહેલું, चूहा कपड़ा लेकर किसके पास गया? उत्तर, चूहा कपड़ा लेकर दर्जी के पास गया। बीजू, चूहे ने दर्जी से क्या कहा? उत्तर, चूहे ने दर्जी से कहा, इस कपड़े की टोपी सी दे।
ત્રીજું, કશીદાકાર ક્યાં સુનકર ઘબરાયા? उत्तर, कशीदाकार कचहरी में जाने से चूहे की बात सुनकर घबराया। चौथो सवाल, चूहा कब खुश हुआ? उत्तर, टोपी पर काढ़ा हुआ कशीदा देखकर चूहा खुश हुआ। ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ, કશીદાકાર ક્યાં કરતા હૈ? ઉત્તર, કશીદાકાર કશીદા કાઢતા હૈ. પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત શબ્દો કે વાક્ય બનાઈએ. પહેલું ચૂહા, તો ચૂહા પરથી વાક્ય બનશે ચૂહા બિલ મેં રહતા હૈ. બીજું છે દુકાન, તો વાક્ય બનશે દુકાન મેં કઈ ચીજે મિલતી હૈ. ત્રીજું છે સિપાહી, તો વાક્ય બનશે સિપાહી થાને મેં રહતા હૈ. ચોથું છે દરજી, દરજી કપડે સીતા હૈ. પાંચમું છે ટોપી, ચૂહા ટોપી પહનના ચાહતા હૈ. કચહરી, कशीदाकार ने चूहे को कचहरी में जाने से रोका। प्रश्न नंबर 3, अगर चूहा धोबी की दुकान पर जाता तो क्या कहता? उत्तर, अगर चूहा धोबी की दुकान पर जाता तो धोबी से कपड़ा धोने को कहता। प्रश्न नंबर 4, अगर दर्जी और कशीदाकार चूहे की बात से नहीं डरते तो चूहा क्या करता? उत्तर, अगर दर्जी और कशीदाकार चूहे की बात से नहीं डरते तो वह सचमुच सिपाही को बुला लाता या उन्हें विनंती करता। બાળમિત્રો, આ વિડીયોનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.